ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં અવ્યવસ્થિત વાળ સાથે વ્યવસ્થિત વાત લઈને તમારી સમક્ષ રજૂ થઈ ગયો છું. માણસ આખી જિંદગી જીવે, ભેગું કરે, બધુંય મહેનત કરે ને પછી આપી દે અંતે દીકરાઓને, ને એનું જ્યારે મૃત્યુ થાય પોતાનું, એટલે એને જ બાળવા માટે આગ લગાડે, એ પણ પોતાના જ દીકરા. એટલે આવી વ્યવસ્થા આપણા પૂર્વજોએ કે આ ઋષિમુનિઓએ કે શાસ્ત્રોમાં વર્ષોથી ચાલતી આવે છે. તો એની પાછળનું કારણ એ લોકોએ આવી સરસ, આમ જોવા જાવ તો એક રીતે જોવા જઈએ તો સરસ વ્યવસ્થા, કારણ કે આ બાજુ કોક વિચાર કરે આ દ્રષ્ટિનો આખી જિંદગીમાં તો થોડુંક વિચારે કે લઈ તો કાંઈ જવાનું નથી, તો પછી અનીતિ કરીને ભેગું કરવાનો કોઈ મતલબ નથી. એટલા માટે આવી સુંદર વ્યવસ્થા આપણે ત્યાં છે. આ વિશે થોડુંક વિચારે ને તો પોતાનું માન એ જતું રહે, હું કરું તો બધુંય થાય ને મારાથી બધુંય થાય, આવો જે ભાવ હોય એ પણ જતો રહે. એટલે આ વ્યવસ્થા આમ જોવા જાવ તો બહુ એક દ્રષ્ટિએ જો એ બાજુ નજર નાખીએ તો આપણા જીવનનો મોહ છે એ દૂર કરવા માટે છે. ઘણી બધી આવી રીતે ઉપયોગી થાય, પણ એ બાજુ નચર નજર કરવી જરૂરી છે. ચાલો તો હવે બસ આજના માટે પ્રવચન સેક્શન આટલું જ રાખશું. આગળ વધશું ને બતાવશું બીજું જે કંઈ બતાવવા લાયક હશે એ. આ તો ફિટ થઈ ગયું, પણ હવે જીઈબી વાળા આવે તો આ કરંટ પાછો ગવર્મેન્ટને સપ્લાય થાય યુનિટ, ત્યાં સુધી તો મફતના એમનેમ ઉત્પન્ન કરે છે. ને નીચે પાછું આમાં આનું કનેક્શન જે કરેલું છે એમાં વાઈફાઈ લગાવેલું હોય, એટલે સવારમાં ઉઠો દી ન ઉગે ની પહેલાં વાઈફાઈ મોબાઈલમાં કનેક્ટ થઈ ગયું હોય, જેમાં ઇન્ટરનેટ ન આવે, ખાલી એમનેમ બતાવે.
આપણે જાવું હો.
ये लड़का इनका कक्का ही नहीं छोड़ेगा. પપ્પાએ મને બહાર ન જવા દીધો. આજ ફરાળ में कुछ नई चीज बनाई है. क्या है ये? સાબુદાણે का તો સાંબાનું શું?
સાંબાની.
કટલેસ.
સાંબાની કટલેસ, ટીકી, કટલેસ, ભજીયા, જી કયો એ તમારે જી કેવું એ.
કટલેસ સરસ. ભજીયા, હા. એક દિવસ રોટલીની બદલે આવી મજા આવે ને, થોડીક મજા કરીએ.
એમાં ચટણી.
ચાલો જોઈએ, ટેસ્ટ કરીએ.
ટીચરે
મોટી મોટી વાતો હાલે.
તુલે શું નહીં રોવાનું એમ.
શું કહેતો હતો?
કેમ કેમ કેતો તુલેશ રોવાનું?
પોલીસને પોલીસ લેવાનો
રોવાનું
નહીં. આમ આંગળી કેમ કરતો હતો?
નહીં.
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 હા, અને ટીચર શું કરાવે?
અને ટીચર હું બોલાવે તુલેશ?
A B C D F G N મને લખાયું હતું.
શું લખાવ્યું તું?
એબીસી.
એબીસીડી લખાવી હતી.
ચલો, આ વસ્તુ બહુ ટેસ્ટફુલ થઈ છે એટલે ફરાળમાં ફાઇનલ કરવામાં આવે છે. ક્યારેક મોટો કાર્યક્રમ હોય તો એ આ જ બનાવવાનું, સારો ટેસ્ટ આવે. આમાં ઇન્ગ્રીડિયન્ટમાં મગફળીના દાણા, બટેટા બાફેલા અને સાબુ સાંબો ને, હા, બાફેલા સાંબાનો ટેસ્ટ બહુ સારો આવે છે.
બાપે હા સાહેબ.
કટલેસ તરીકે તમે યુઝ કરીએ, બહુ મજા આવે ફરાળમાં, હાલે દોડે.
તો એ એને ટીંગાડી દઉં ટાંકામાં? તને ટીંગાડ્યો તો એમ?
હા,
હે,
મને ટીંગાડે તો એને ટીંગા દ્યો.
એને ટીંગાડી દઉં? ક્યાં ટીંગાડું?
આ તક ઓલા ટકામાં
તો એ બહુ રોહે તો પછી?
તો
હા, એને સ્કૂલે મૂકી આવ્યો હે. પછી માં ઊભો રહીને કહે કે રોવે હે બહુ, એને ટાંકામાં ટીંગાડો. હાલ જો ટીંગાડું, હાલ ટીંગાઈ જાય અહીંયા બસ.
હાલો જતી ખોલું ખોલું
બહુ રોવે. હા, ખોલ તું,
નહીં, પેલા ચીપટી વધારે છે,
ખોલ તું.
ચીપટી વધારે છે.
ચીટીઓ લેવા જાય છે. ઓહો, ચીટીઓ લેવા જાય છે. જો બહુ રોય, બહુ રોય. અય, આ ઢીંગી તો બહુ રોય, હવે શું કરશું?
આર્યો ચીટિયો, આર્યો ચીટિયો, આ ચીટિયો,
આ ચીપટી લે, આ ચીપટી
હા હા, બહુ રોવે છે.
આ ચીટિયો છે.
અરે, આ તો પગ દબાવી દીધો. એ હવે બહુ રોવે.
પગ દબાવી જલ્દી તમે.
ટાકો ઊંચો કરું. લે લે, કર્યો, નાખ દે.
હા, નહીં નહીં, વાહ વાહ વાહ, અહીંયા
ક્યાં ક્યાં
ટાકો હોય ક્યાં ઊંચો કરાય ગમે એ.
આવી? હા, જલ્દી જલ્દી જલ્દી, હાલો લે, ઊંચો કર્યો.
જલ્દી જલ્દી જલ્દી
બહુ રોવે, બહુ રોવે હે, બહુ રોવે હે, બહુ રોવે હે.
જોજો પડી ન જાય ટાકામાં, નકર કાઢશો કેમ પાછી?
ટકામ પડી જા હે.
જો પડી ગઈ.
હા, જો પડી ગઈ, રોવા માંડી.
અર હવે
હવે કાઢશે કોણ એને? અર,
હવે તો ચીટીયો ને માં આવી છાન રોવા માંડી.
હવે છાની નથી રહેતી, હિપકા ભરવા માંડી.
હવે ઈ નહીં રોવા.
તું કાલે સાંજે ભરતો હતો ને એમ તું કેમ ભરતો હતો? તને કેમ ટીંગાડ્યો હતો?
જલ્દી તાકો ખરો અને બંધ કરી દેવાનો.
લે ખોઈલો, જો રોવા માંડી બહુ. બસ લે હવે,
જલ્દી હવે તાકો બંધ કરી દો.
લે બંધ કરી દીધો. હવે
હવે એને રમાડું.
હવે રમવાનું.
આ
ઢીંગલી રમવાનું રોવે છે ને
હું પૂછે હે તો લઈ જા ને તું તાર સાયકલમાં બેહારીને પાછળ.
બાબા જાવ એમ.
પૂછે છે, કે છે પૂછે.
હમ પૂછે છે તો લઈ જા, જા. ક્યાં લઈ જઈશ?
પણ ટીટીઓ તો મૂકી દે હવે, બિચારીનો પગ ભરી ગયો.
એનો પગ દુખવા માંડ્યો, પગ દુખવા માંડ્યો, એ રોવા માંડી, હિપકા ભરવા માંડી. હવે બસ લે.
હા, તને કઈ એટલી બધી વાર નતો ટીંગાડ્યો.
પી ગયા પછી બે જણા વાતું કરતા હતા. તો એક કહે કે આ ચંદ્ર અને સૂર્ય બેમાંથી વધારે ઉપયોગી કોણ કે? એટલે ઓલો બીજાએ જવાબ દીધો એ કે ચંદ્ર વધારે ઉપયોગી. એટલે ઓલા પેલાએ કીધું કેમ એવી રીતે? એટલે ઓલાએ કીધું એ કે દિવસે તો આમેય અંજવાળું જ હોય, અંજવાળામાં સૂરજ ઉગે એ શું કામનો? રાતે કે અંધારું હોય તો અહીંયા કે ચંદ્ર ઉગે એટલે ચંદ્ર વધારે ઉપયોગી. આને હવે કોણ પહોંચે? હજી અહીંયા પૂરો નથી થઈ જતું. ઓલો બીજો કે એ કે રાતે સૂર્ય દુઃખ ઉગે તો છે જ કે, પણ આ અંધારામાં દેખાય નહીં કે.